નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ખાસ છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ ભાવનગરની અંદર પડ્યો છે. ભાવનગરના કેટલાક અંતરિયાળ ગામડાઓ જે છે કે જ્યાં ગત મોડી રાત્રે એ સંપર્ક વિહોણા થયા હતા. જો કે ગત મોડી રાત્રે કેટલાક ગામોની અંદર રેસ્ક્યુની પણ કામગીરી કરવામાં આવી હતી. આ તમામે દ્રશ્યો એ ભાવનગરથી સામે આવ્યા હતા. પાલીતાણાની અંદર લગભગ એ 3 કલાકની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ એ ગઈકાલે નોંધાયો હતો. જોકે ગુજરાતની અંદર સાર્વત્રિક રીતે હવે ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે. હવે વિંડીના માધ્યમથી સૌથી પહેલા સમજીએ ગુજરાતની અંદર આગામી 2 દિવસનો કેવો માહોલ છે, કયા જિલ્લાની અંદર સૌથી વધુ વરસાદ પડવાનો છે અને કયા જિલ્લાને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ બીજી એક મહત્વની વાત એ કે હવામાન વિભાગ પણ શું કંઈ કહી રહ્યું છે વરસાદની આગાહીને લઈને, તેના ઉપર નજર કરીએ. સૌથી પહેલા અહીંયા વિંડીના માધ્યમથી સમજીએ અહીંયા કેટલો વરસાદ અને કઈ જગ્યાએ સૌથી વધુ વરસાદ નોંધાયો છે. આ જુઓ, અહીંયા આ જે bhavnagar આવેલું છે, bhavnagar અને ત્યાંના આસપાસના જે વિસ્તારો છે કે જ્યાં સૌથી વધુ વરસાદ જે છે તે નોંધાઈ રહ્યો છે. ગઈકાલથી ભાવનગરની અંદર ખૂબ વરસાદ વરસી રહ્યો છે. જિલ્લા કલેક્ટર સહિતનું તંત્ર પણ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. અને આ સાથે આજે વિંડીની અંદર જે આપને રેડ માર્ક દેખાઈ રહ્યું છે, એ રેડ માર્કમાં સૌથી વધુ વરસાદ એ bhavnagar અને ભાવનગરના આસપાસની વિસ્તાર છે. આ જુઓ, અહીંયા આ bhavnagar છે, ભાવનગરના દરિયા કાંઠાનો આખે આખો આ વિસ્તાર છે કે જ્યાં ખૂબ વરસાદ પડી રહ્યો છે. સાથે જ આ ઉપરના તરફ આ બોટાદનો એ ભાગ છે, અહીંયા મહુવાની એ તરફનો ભાગ છે, ત્યાં પણ વરસાદ છે. સાથે જ અહીંયા જે વાત કરવામાં આવે, આ જે ભાગ છે અહીંયા એ surat અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે. ગઈકાલે વરસાદની શરૂઆત પહેલા દક્ષિણ ગુજરાતથી થઈ હતી અને ત્યારબાદ એ ધીરે ધીરે વરસાદ આગળ વધતો ગયો અને ભાવનગરની અંદર મોડી સાંજે જે વરસાદની શરૂઆત થઈ તેના કારણે અનેક ગામોની અંદર કોઝવે તણાય જેવી પરિસ્થિતિ પણ સામે આવી હતી. ગામોએ સંપર્ક વિહોણા પણ થયા, રેસ્ક્યુની પણ કામગીરી કરવામાં આવી હતી. આ આપને અમે જે બતાવી રહ્યા છીએ કે ભાવનગરની આસપાસનો આ જે ભાગ છે રેડ એલર્ટ ઉપર છે. આ આજનો દિવસની વાત છે. સવારે 10 વાગ્યાથી લઈને બપોરના 2-3 વાગ્યા સુધીનો આ વરસાદી માહોલ એ bhavnagar અને તેના આસપાસના વિસ્તારની અંદર જોવા મળશે. હવે આજે સાંજની જો વાત કરવામાં આવે, લગભગ 6 વાગ્યાના અરસાની આસપાસ જો વાત કરવામાં આવે તો આ આખું આ રેડ સર્કલ જે છે એ થોડું આછું થતું જોવા મળશે અહીંયા. આપ જુઓ, અહીંયા આ રેડ સર્કલ એ થોડું આછું થઈ ગયું છે આજે સાંજે 6 વાગ્યાની આસપાસ, પરંતુ આની અસર એ હવે અહીંયા ઉપર એટલે કે ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. જો ઉત્તર ગુજરાતનો ભાગ જે આ દેખાઈ રહ્યો છે આપને મેપની અંદર, ત્યાં આ વરસાદની અસર જોવા મળી રહી છે. જો બનાસકાંઠા છે, પાલનપુર છે, કચ્છ, પાટણ, મહેસાણા, આ વિસ્તારની અંદર બપોર બાદ એ અસર જોવા મળશે વરસાદની, જેમાં ખાસ અમદાવાદનો પણ એ સમાવેશ થઈ શકે છે. એટલે કે અમદાવાદમાં આજે બપોર બાદ પણ વરસાદી માહોલ રહેશે, જે પ્રમાણે ગઈકાલે વરસાદ પડ્યો હતો.
મેપને એ થોડો નાનો કરીએ અને સમજીએ હવે ગુજરાતના અલગ અલગ રાજ્યો. આજે સાંજની જે વાત કરવામાં આવી હતી, આપ જો સવારે અત્યારના જે વાત કરવામાં આવી હતી ત્યારે bhavnagar તેના આસપાસના વિસ્તારની અંદર હતું. ત્યારબાદ બપોર પછીની વાત કરવામાં આવે તો અહીંયા ઉત્તર ગુજરાતની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે. હવે જે સિસ્ટમ એ bhavnagar અને તેના આસપાસના વિસ્તારની અંદર ક્રિએટ જે થઈ હતી, જે સક્રિય થઈ હતી, એ જ સિસ્ટમ અહીંયા નીચે પણ આપને જોવા મળશે. અહીંયા આ અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે. આ સિસ્ટમ એ વધુ સક્રિય છે, જેના કારણે bhavnagar અને તેના આસપાસના વિસ્તારમાં ખૂબ વરસાદ એ ગઈકાલથી પડી રહ્યો છે. હવે આ સિસ્ટમ ઉપર આપણે નજર કરીએ, ઉત્તર ગુજરાતની અંદર આજે બપોર બાદ વરસાદ પડવાનો છે, જેમાં રેડ માર્ક પણ દેખાડવામાં આવ્યું છે. જે નીચેની અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે એ સિસ્ટમને આગળ આપણે જોઈએ કે 18 તારીખની વાત કરવામાં આવે, 19 તારીખની વાત કરવામાં આવે તો આ સિસ્ટમ એ સીધી જ મુંબઈના દરિયા કિનારાની વાત છે. દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો, surat, વલસાડ એ વિસ્તારની અંદર પણ વધારેમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. એટલે આ જે સિસ્ટમ છે એ વધુ સક્રિય થવાના કારણે આ ભાગોની અંદર પણ વરસાદ પડવાના છે અને તેની સાથે સાથે ફરી એક વખત 2-3 દિવસ બાદ bhavnagarમાં ફરી એક વખત વરસાદી માહોલ સર્જાશે અને ફરી એક વખત ત્યાં પણ રેડ એલર્ટ અપાય તો કદાચ નવાય નહીં. હવે વાત કરીએ હવામાન વિભાગની. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે આગાહીના મુજબ એ સમજવું છે કે હવે કયા કયા વિસ્તારોને કયા કયા ઝોનની અંદર મૂકવામાં આવ્યા છે. જેમાં આપને સૌથી પહેલા અમે બતાવી દઈએ, અહીંયા આ બે જિલ્લા આપવામાં આવ્યા છે. ગઈકાલે એ bhavnagar રેડ, amreli, junagadh અને ગીર સોમનાથ આટલા જે જિલ્લા હતા એ રેડ એલર્ટ ઉપર હતા. આજે માત્ર બે જિલ્લા રેડ એલર્ટ ઉપર છે કે જેમાં junagadh છે, ગીર સોમનાથ છે અને સાથે જ amreli, bhavnagar, રાજકોટ, પોરબંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જેમાં ભરૂચ, surat, navsari આ તમામ જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ તેના ઉપરના ભાગની અંદર જે જિલ્લાઓ આવી રહ્યા છે, જેમ કે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જામનગર અને દેવભૂમિ દ્વારકા કે જેને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી અને dang કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ઉપરના તરફની જો વાત કરવામાં આવે, અમદાવાદની વાત હોય, મધ્ય ગુજરાતની, કચ્છની છે, ઉત્તર ગુજરાતની, તો ત્યાં આજે બપોર સુધીની વાત કરવામાં આવે તો ત્યાં વરસાદની નહિવત શક્યતાઓ જોવા મળી રહી છે. બપોર બાદ ત્યાં એ ભારે પવન સાથે વરસાદ આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ આપણે આજની વાત કરી રહ્યા હતા. હવે વાત આવતીકાલની 18 તારીખની વાત કરવી છે. 18 તારીખના દિવસ દરમિયાન ગુજરાતની અંદરથી રેડ એલર્ટ નથી જોવા મળ્યું. જે પ્રમાણે વિંડીના માધ્યમથી આપણે સમજ્યા હતા કે 18 તારીખે વરસાદની શક્યતા એ નહિવત જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર થોડી શક્યતાઓ છે, પરંતુ હજી હવામાન વિભાગે તેનું આકલન હવામાન વિભાગ દ્વારા એ આગાહી નથી કરવામાં આવી. સૌરાષ્ટ્રના જો વાત કરવામાં આવે તો આ 4-5 જિલ્લા જે છે, જેમાં દેવભૂમિ દ્વારકા છે, Junagadh છે, પોરબંદર છે અને ગીર સોમનાથ, આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, amreli, bhavnagar ત્યાં યલો એલર્ટ છે. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવામાં આવે ભરૂચ, surat, વાપી, dang, navsari, વલસાડ છે, આ તમામ જગ્યાઓ ઉપર યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. આ આવતીકાલની એટલે કે 18 તારીખની વાત છે. હવે વાત એ 19 તારીખની કે જ્યાં ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા જે છે, જે ઓમાન અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ હતી, જે આપણે પહેલા બતાવી હતી કે જે સિસ્ટમ એ અત્યારે ગુજરાત તરફ છે, આવતીકાલે ધીરે ધીરે ગુજરાતથી દરિયા તરફ પાછી જવાની છે અને ત્યારબાદ મહારાષ્ટ્ર તરફ જઈ રહી છે કે જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા, વરસાદની તીવ્રતા એ ઘટશે અને વરસાદ એ ઓછો થવાની વાત જે છે તે સામે આવી છે. જે 18 તારીખના રોજ ઓરેન્જ એલર્ટ એ આખા સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર હતા, જે હવે એ મહારાષ્ટ્ર અને મુંબઈ નજીક એ જે સિસ્ટમ સક્રિય છે તેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના આ ત્રણ જિલ્લા જામનગર, amreli અને સાથે જ ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કે જ્યાં સૌથી વધુ અસર એ થવાની છે કે ત્યાં એ મુંબઈના દરિયાકાંઠાની જે સિસ્ટમ સક્રિય થવાની છે તેના કારણે તે જિલ્લાઓની અંદર પણ અસર થશે. ત્યાં પણ છૂટાછવાયે ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ વિન્ડીના માધ્યમથી જે આપણે પહેલા સમજ્યું કે જેની અંદર અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ સક્રિય છે અને એ જ સિસ્ટમનો કેટલોક ભાગ એ ઉત્તર ગુજરાતની અંદર પણ એક બીજી સિસ્ટમ એ રાજસ્થાન તરફથી જે સક્રિય થતી આવી છે તેના કારણે ત્યાં પણ વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. હજુ પણ આગામી 24 કલાકે ગાજવીજ સાથે વરસાદ એ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પડી શકે છે. ખાસ bhavnagar કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, આખી રાત દરમિયાન રાહત અને બચાવની કામગીરી એ ત્યાં ચાલી રહી છે. રેસ્ક્યુ ટીમ એ કામગીરી કરી રહી છે. સતત કલેક્ટર અને એસડીએમ સહિતના અધિકારીઓ એ ખડે પગે ભાવનગરની અંદર જોવા મળી રહ્યા છે. જોકે ગઈકાલે ભાવનગરના તલગાજરડા ખાતે લગભગ 50 કરતાં પણ વધુ લોકોનું રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવી રહ્યું હતું. તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે, કેટલું પાણી ભરાયું છે અને કેટલા ઇંચ કેટલા કલાકની અંદર વરસાદ પડ્યો છે એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને અમારી ચેનલ Newz Room Gujaratને આ જ પ્રકારના હવામાનના તમામ અપડેટ જોવા માટે અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાન વિભાગની આગાહી, વરસાદના તમામ સમાચાર, સચોટ સમાચાર તમારા સુધી પહોંચતા રહેશે. નમસ્કાર.